પ્રાંતિજ તાલુકાના આસરોડા ગામે 65 વર્ષીય વૃદ્ધ અને નિરક્ષર મહિલા સુરેખાબેનના હસ્તે ધ્વજવંદનનો કાર્યક્રમ યોજાયો હતો. દેશભરમાં આજે સ્વતંત્રતા પર્વની ઉજવણી થઈ રહી છે, ત્યારે સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ તાલુકામાંથી ખાસ અહેવાલ સામે આવ્યા છે. પ્રાંતિજ તાલુકાના આસરોડા ગામે 65 વર્ષીય વૃદ્ધ અને નિરક્ષર મહિલા સુરેખાબેનના હસ્તે ધ્વજવંદનનો કાર્યક્રમ યોજાયો હતો, જે મહિલા સન્માનનું એક અનોખું જ ઉદાહરણ બન્યું. આ પ્રસંગે સુરેખાબહેન, જેમણે ક્યારેય શાળામાં પગ મૂક્યો નથી કે ધ્વજવંદન વિશે વિચાર્યું પણ ન હતું, તેમના માટે આ ગૌરવની ક્ષણ હતી. આ ઘટનાએ ગામમાં ખુશીનો માહોલ સર્જ્યો અને સ્થાનિક લોકોમાં ઉત્સાહ જોવા મળ્યો હતો.
આસરોડા પ્રાથમિક શાળાની મળેલી એસએમસી બેઠકમાં નક્કી કરવામાં આવ્યું કે આ વખતે ધ્વજવંદન એવા વ્યક્તિ જોડે કરાવીએ કે જેને કદી પણ ધ્વજવંદન ના કર્યું હોય. તો એ પ્રમાણે નક્કી કરવામાં આવ્યું કે ગામમાં સૌથી વૃદ્ધ મહિલા દ્વારા ધ્વજવંદન કરાવવું અને એ આધારે જ્યારે આજે 15મી ઓગસ્ટના દિવસે ધ્વજવંદન કરાવ્યું ત્યારે તેમના આંખોમાં અલગ જ પ્રકારની ખુશી હતી. જય હિન્દ, જય ભારત.